નમસ્કાર મિત્રો, આજે તમને મારે WhatsApp ગ્રુપ વિશે એક ખૂબ જ મહત્ત્વની બાબત કહેવી છે. આજકાલ એક સ્કેમ ચાલી રહ્યો છે, જેનાથી લોકોના ફોન હેક થઈ રહ્યા છે અને આર્થિક નુકસાન પણ થઈ રહ્યું છે. WhatsApp એક સોશિયલ મીડિયાનું ખૂબ જ અસરકારક શસ્ત્ર છે. રોજે કરોડો લોકો તેનો ઉપયોગ કરી રહ્યા છે. હમણાં જ ચાલતા સ્કેમોમાં તમને ખબર હશે કે તમે જે ગ્રુપમાં, WhatsApp ગ્રુપમાં છો તેમાં કોઈ ડોટ એપ્લિકેશન નામની PDF આવતી હોય છે અને તે કોઈ પણ વ્યક્તિ ખોલે તો તેનો WhatsApp છે એ હેક થઈ જાય અને તેના એકાઉન્ટનો દુરુપયોગ થઈ શકે છે. તો આવું થાય ત્યારે શું કરવું જોઈએ, આ બાબત વિશે મારે તમને કહેવી છે. લોકો કાં ગભરાઈ જાય છે અથવા મૂકનારને ઠપકો આપે છે કે ભાઈ, આવું કોણે મૂક્યું છે, આવું ન મૂકો, હેક થઈ જશે. પરંતુ આ મૂકનાર છે એ જે તે વ્યક્તિ હોતો નથી, તેનું એકાઉન્ટ હેક થયેલું હોય છે અને હેકર જ આ પોસ્ટ મૂકતો હોય છે. એટલે જે તે વ્યક્તિને કહેવાથી કે ગ્રુપમાં ચર્ચા કરવાથી કોઈ બેનિફિટ નથી. તો આના માટે શું કરવું? સૌથી પહેલાં આપણે ગ્રુપના એડમિન છે તો એનો તાત્કાલિક સંપર્ક કરીને આ ડોટ એપ્લિકેશન કે જે સ્કેમ PDF કે ફાઇલ હોય એને દૂર કરવા માટે કહેવું જોઈએ. સૌથી સહેલામાં સહેલો રસ્તો અને સારામાં સારો રસ્તો એ જ છે. ચર્ચા કરવાથી કોઈ મતલબ જ નથી. પરંતુ તમે જોતા હશો કે આવું થતાં વાર લાગે છે અને ઘણા બધા લોકો ગ્રુપના આ એપ્લિકેશન ખોલે અને હેકનો ભોગ બને છે. તો તાત્કાલિક હેકર એ હેક કરી અને આ જે PDF મોકલી હોય, ડોટ એપ્લિકેશન નામની ફાઇલ મોકલી હોય, તે આપણા ગ્રુપમાંથી એડમિનને તાત્કાલિક કહી અને આ ફાઇલ દૂર કરાવવી એ જ સૌથી બેસ્ટ ઉપાય છે. એ પહેલાં તમને સૌને પૂછવું છે કે તમે અત્યારની સ્થિતિમાં કેટલા WhatsApp ગ્રુપમાં છો અને તમને આ વાતની ખબર છે ખરી? WhatsApp ગ્રુપમાં રહેતા પહેલાં ઘણી બાબતો જાણવી જરૂરી છે કે આપણે જે ગ્રુપમાં છે તે ગ્રુપના એડમિન કોણ છે તેનો પરિચય દરેક ગ્રુપના સભ્યને હોવો જોઈએ. જો ન હોય તો ગ્રુપમાં મેસેજ કરી અને જાણી લેવું જોઈએ કે આ ગ્રુપનો એડમિન કોણ અથવા કોણ કોણ છે અને આ ગ્રુપનો હેતુ કયો છે, જેથી કરીને આપણે તેમનો સંપર્ક કરી શકીએ.
એડમિન ગ્રુપ ચેટ માટે કાયદાકીય રીતે પણ જવાબદાર છે. જ્યારે કોઈ ગેરકાનૂની કૃત્ય ગ્રુપમાં થાય, ગેરકાયદેસર કૃત્ય થાય, તો તેમાં એડમિન પણ ઘણી વખત જવાબદાર બને છે. તો દરેક એડમિને પણ આ બાબત ખ્યાલ રાખવી જોઈએ. પોતે જે ગ્રુપમાં ઘણી વખત તો જે તે વ્યક્તિને પોતાને પણ ખબર હોતી નથી કે હું કયા કયા ગ્રુપમાં એડમિન છું. તો આજે તમે નક્કી કરી લો કે તમે કેટલા WhatsApp ગ્રુપમાં એડમિન છો અને જો તમે એડમિન છો તો તમારી ખૂબ જ જવાબદારી છે. ખાસ કરીને ગ્રુપમાં જે પોસ્ટ મુકાય તેના બાબતે તમે પણ જવાબદાર છો. તો તમારે પણ આવી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ કે કોઈ ગેરકાયદેસર પોસ્ટ ગ્રુપમાં મૂકવામાં ન આવે અને કોઈ અજાણ્યો વ્યક્તિ પણ ગ્રુપ એડમિન હોય તો તે ગ્રુપમાં પણ મારી દ્રષ્ટિએ રહેવું જોઈએ નહીં. આજે જ આપણે બધા નક્કી કરીશું કે દરેક WhatsApp ગ્રુપમાં એડમિન પોતાનો પરિચય આપે, જેથી ગ્રુપના દરેક સભ્ય એનાથી પરિચિત થાય અને જ્યારે પણ આવી કોઈ ફાઇલ ડિલીટ કરવાનું થાય તો એડમિનનો સંપર્ક આપણે કરી શકીએ.
Thank you.